ક્વોલિટી આવે
ક્વોલિટી આવે જ ને, ચોખ્ખું દેખાય ને.
ફૂલ હો હાવ.
તને દેખાય, મન મું નથી દેખાતું. સિત્તેર હજાર ફોન લીધો ને.
કે ભાવ. કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં? મજામાં જોઈને ભાઈ, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો આપણા પાસે વ્લોગ ચાલુ કરી દીધો છે નવા મોબાઈલમાં. મારાથી રહેવાનું નહીં, સવારની કોણ વાઈટ જોવે. અટાણામાં બનાવ્યા ઘૂઘરા, જુઓ તમે કેમ હે. બાકી ક્વોલિટી જુઓ તમે ખાલી કેમેરા.
મોબાઈલ મોહિતે અમારો મોબાઈલ લીધો હતો, અમે ખુશીમાં ઘૂઘરા બનાવ્યા.
હા હા, ઈ હારું. મોબાઈલ કેટલા લીધો એ કોઈને કહેવાનું નથી આપણે. તો અમારા જો આ ઘૂઘરાનું કામ હાલે હે.
લાઈવ વિડીયો રો
હે
લાવો હવા.
જોયું
મોહિતના પપ્પા સ્પેશિયલ કારીગર છે ઘૂઘરાના.
ના હોય.
કોઈને ખાવા હોય તો ગળું આવી.
બાકી બાકી આ મોબાઈલમાં ક્વોલિટી કેવી આવે કેમેરાની એ તમે કયો ખાલી. આમ ચોખ્ખું કેમ આવે?
ક્વોલિટી ઘૂઘરા જેવી.
ક્વોલિટી આવે રૂપ
બાકી જો અહીં બધું ડાટા ટ્રાન્સફર હાલે છે અત્યારે. મોબાઈલ મોબાઈલ થઈ પડ્યા છે મોબાઈલ ત્યાં હતા કેટલા મોબાઈલ પડ્યા બધા માન ડાટા ટ્રાન્સફર હાલે છે અત્યારે. ડાટા ના કહેવાય, ડેટા કહેવાય. તો હાલો મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દો અને પછી મળું તમને સવારે ડાયરેક્ટ. કાલે મારે જવાનું છે અમદાવાદ, એટલે કાલનો વ્લોગ એક આવીએ પછી જોઈએ અમદાવાદના કેવા કેવા વ્લોગ આવે. ચેનલ મને બધા સબસ્ક્રાઈબ કરી દેજો પહેલાં. તો હાલો હું ઘૂઘરા ખાઈ લઉં. તો થઈ ગયું પાછું સવાર અને અત્યારે જવાનું અમારા ગામમાં થોડુંક કામ છે એટલે. બાકી તમે કેમેરાની ક્વોલિટી જોવો ખાલી, આ ક્વોલિટીને પૈસા દીધા છે. હાલો જરા ગામમાં જઈ આવીએ, પછી ગામમાંથી આવીને મળો ને પછી શું કરવું એ ખબર નહીં, એ જોઈએ આગળ વ્લોગમાં કન્ટિન્યુ. હાલો તો આપણી ગાડી જો આને હે ને ધોવાની છે, પાછા આવીને ધોઈ નાખી. તો હાલો તો હાલો આપણે હે ને મારા પપ્પા પાણી વારે ને ત્યાં જાય. જો ક્યાં વારે ખબર? સારું હો, એમ તો આપણી આગળ મોબાઈલ છે સારો, કેમેરો જાવ કેસઅપ કરી જાવ અહીં વારે. હાલો તો આપણે ત્યાં જાય. હાલો બાકી સોરી અમારી જો આમાં હરખી દેખાય તમને કેમ હે જો. બાકી અત્યારે ભી પાય છે મેં કેમ મોબાઈલની ક્વોલિટી જો તમે ખાલી
ક્વોલિટી તો હોય ને, રૂપિયા એટલા દીધા.
બધું એ મને એકને જ મારે કે.
તારે મરચું ને ભાગ નાખી. તું એ ભીંગા.
તો જમા પપ્પા અહીં લાઈન ફેરવે છે અટાણે, કેમ કે અટાણે છે ને જો આ ટાંકામાં પાણી ભરવાનું છે.
રેડી? બે મિનિટ જરો આવે આવે આગળ. સયન રેડી?
દેખાય ચોખ્ખું દેખાય
ચોખ્ખું આ ફૂલ
ફૂલ
મોબાઈલમાં આમ પોર્ટ્રેટ વિડીયો ઉતારી શકી, બાહેલું બધું બેકગ્રાઉન્ડ બ્લર થઈ જાય. કેમ બાકી જોરદાર હે ને? પા ટાકો ભરાઈ જવાના હે હવે. એ આ હા મમ્મી લઈ લે, કામવાળી રાખ લે મમ્મી. મમ્મી એક એક કામવાળી રાખ લેવી એમ કહું.
હા, કામ હોય ને કામ ગમે.
હા એમાં શું હોય,
ના રે.
તમારે હગાઈ કરાવજી.
હગાઈ તો હજી કમા દીકરા મારા પગાર આવે, રૂપિયા ભેગા થાય.
અને વાહ ક્વોલિટી આવે ખરેખર, ક્વોલિટી આવે
ક્વોલિટી આવે જ ને, ચોખ્ખું દેખાય ને તને દેખાય, મન મુદ જ દેખાતો.
ફૂલ હો હાવ.
સિત્તેર હજાર ફોન લીધો.
કે ભાવના કેવાય
આ તો મેં લઈ કેવા તો ખબર તું કે મારે હમણાં હગાઈ નથી કર્યું ને એટલે પછી.
હા જોઈએ જોઈએ જેલ કરના. હાવ હાવ
હેલો હેલો, પાણી વાળો હેલો ફોન લીધો લોગન ઉતારવા. હેલો, ક્યારે વારવા
હાલો જાઉં છે. હાલો આપણે હે ને હવે એકાદ બે ક્યારે વારી આવી, મારા પપ્પા વાળાને ખાઈ લઈએ. તો આપણે આવી ગયા પછી ખેતરમાં બે ત્રણ ક્યારા વારીએ, તો તમારા પપ્પા હે ને ખાઈને પાછા આવતા રહીએ, ખાઈ નહીં હીરાવીને. ચાલો આપણે જાય પેલા ખુરચી પડી ને ત્યાં. બાકી સોરી અમારી આવી છે જો લીલી હેવાર. તો ભાઈ નાકું વારી આવ્યો હો અને પપ્પા પાછા આવતા રહ્યા છે.
નાકો ભરી ને વારે રાખ,
હે મારે હાલો અમદાવાદ જાઉં બપોર પછી.
બાર એક વાગ્યા વારે રાખ તો ખબર પડે ઘણે ઘણે આવી નહીં આવી.
લોડી ભેગો હાલે અહીંયા અહીંયા લાલ હાલે અહીંયા લીમકો. તો પાછો હું કપડાં બદલાવીને તૈયાર થઈ ગયો હું, કેમ કે અત્યારે જવાનું હોય મારે ઝારેરા દાસરામ બાપાના દર્શન કરવા માટે. તો હજી મારા ભેગો મારા ગામમાંથી એક મારો ભાઈબંધ આવે છે મયુર કારણે, તમે રોકતા જાઓ. તો પહેલાં જાઉં ગામમાં, પછી ત્યાંથી જાઉં આપણે ઝારેરા દસરામ બાપાના દર્શન કરવા, અને પછી મારે સાંજે જવાનું છે અમદાવાદ, તો પછી મારે પેકિંગ કરવાનું છે. તો હાલો આપણે જઈએ ડાયરેક્ટ ગામમાં. તો હાલો આપણી ગાડી અહીં પડી છે, બધે ચાલુ. હા ટાટા. તો પાછા આવી ગયા આપણે મયુરભાઈ પાસે. કેમ હે?
મજા મજા ભાઈ,
અમે મયુરભાઈ મયુરભાઈ કઈ નહીં કે ભાઈ, અમે ખાલી મળ્યો જ કેમ, બરોબર?
વાંધો નહીં ભાઈ, તમારા માટે માન છે, પછી ક્યાં વાત છે
હા તો અત્યારે અમારે જવાનું દસરામ બાપાના મંદિરે દર્શન કરવા માટે. અને બાકી આમ જો ક્વોલિટી જો તું ખાલી
ભાઈ. તમે મોટા માણસો, તમારી વાત ન થાય.
એવું.
હા,
તો હાલો આપણે જઈએ દસરામ બાપાના મંદિરે જાય દર્શન કરવા માટે.
બીજું કંઈ કહેવાનું છે તમારે?
બીજું એટલે ડાયરેક્ટ ઘર જવાના પછી નકર આજ બાપા બૈડા ફાડીએ કે રખડવા ગયા ને તો.
પછી ઘેર જાઉં હે એવું હે?
હા,
આમ પૂછ્યા પૈસા વગર નામ નક્કી ના આવે, આમ ગમે ત્યાં નીકળી જાય કા શિવરાજપુર બીચ વહી ગયા હતા ને એની જેમ.
ઓલો વખતે કેમ dwaraka વયા ગયા હતા? હા,
તો હાલો આપણે જઈએ ડાયરેક્ટ મંદિરે, let's go. તો આવી ગયા હે દશરથ બાપાના મંદિરે પૂગી ગયા હે. તો હાલો હવે પેલા દર્શન કરી લઈએ.
હવે પેલા દર્શન કરી પછી આગળ.
સાવી કાઢ લઈએ ગાડીને. પેલા આ મોબાઈલમાં મેં એક વસ્તુ નોટિસ કરી, આપણે ઓલો માઇક તો લીધો બરોબર, તો સરાવવાનું જ નથી.
એ કોઈ નહીં લઈ ગયા અહીંયાથી. બોલ ને ભાઈ. હા, મારે નથી ભાઈ, ગરીબ માણસને ભાઈ હવે ખોટા ખર્ચા કરાવે
અરે ચાર્જર નહીં મોબાઈલ ભેગું. હમ હાલો આપણે મંદિરની અંદર જઈએ. તો દશરથ બાપાના દર્શન કરી લીધા હે બે, અને હાજા નિર્વાહ રાખે.
થોડાક હવે.
આવનો આપણે ચેનલને સપોર્ટ કરતા રહીએ.
હા, તમે બધા
બાકી છે ને ભગવાનનો ને બધાનો છે ને ઘરવાળાનો બધાનો સપોર્ટ હોય ને તો જ આ મોબાઈલ લેવાય ને આમ બધું થાય બરોબર.
બરોબર, અને તમે થોડોક સપોર્ટ કરો એટલે વાંધો ના આવે અમારે.
તો હલો હવે થોડા કંઈ રહીએ, થોડીક વાર બેસીએ અને પછી જાય ડાયરેક્ટ ઘરે. તો દર્શન કરી લીધા અને હવે અમે જઈએ ડાયરેક્ટ ઘરે. હલો હવે દશરથ બાપાની આપણે રજા લઈ.
રજા લઈ અને તમને પહેલાં કીધું હતું એમ જ અત્યારે કઈ આજ ડાયરેક્ટ ઘરે જવાનું છે, ક્યાંય જવાનું નથી.
એવું એવું થોડા બોડા પી જરાક સોડા બોડા પી લે.
હાલો કંઈક આગળ વિચારીએ.
હાલો એ કર્યા જેવું છે. એ આપણી ગાડી જાય પીડીઓ. આ તો હું ઝૂમ કરવાનું સારું છે ને દેખાડું ઘણી ઘણી. તો આવી ગયા પાછા હું ઘેરે, અને અત્યારે અમારે જવાનું છે બાપ દીકરાને બેને હે ને વાળ કટ કરાવવા. પપ્પાને જોતા
વેર ન થતો સોરી વેલી બિચારા કામ કરી કરે.
હા હમ
તારે અહીંયા જલસા હો.
હે કઈ જલસા કઈ ના હોય, આવો અમદાવાદમાં ખબર પડે ગરમી ના મરી જાય.
તે અમે ગરમી બે
તો અહીંયા એટલી ગરમી નથી થતી, અહીંયા થાય એટલી કઈ.
તો કઈ વાંધો નહીં, પાણી વાળો વહી જ મત દીકરો.
હા
ગરમી પડે.
ચાલો આમ જરાક હવે ને હાથે જઈ આવી.
તો આવતો રહ્યો હું વાળ કટ કરી અને પાછો ઘરે. તો આજના વ્લોગમાં એટલું રાખીએ, કેમ કે મારે જવાનું છે અમદાવાદ, એટલે કરવાની છે પેકિંગ અને જવાનું છે નાવા, પછી હજી બધું છે ને કામ છે એ કરવાનું છે. તો પાછો વ્લોગિંગ અમે થોડીક વાર પછી ચાલુ કરી દે. તો આજના વ્લોગમાં એટલું રાખીએ, મળીએ અને પછીના એક નવા વ્લોગમાં. ત્યાં સુધી ચેનલમાં નવા હોય એ બધા સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આવજો.